Hitesh Devipujak edit.
પણ મારા ઘરના આંગણે રામ અને લક્ષ્મણની જોડી હતી. આજ મારા દીકરા તું અમને બધાને અંધારામાં મૂકીને તું હાલી ગયો છે. કેમ કરીને આ સમય વિસરી જવાય ને કેમ કરીને તારો ચહેરો ભૂલાઈ જાય? નહીં ભૂલાય દીકરા. માનસાની વેદના છે. જેને નવ નવ મહિના સુધી ઉદરમની માલિપા રાખીને જેને જન્મ આપ્યો હોય અને જેનો એક દીકરો વયો જાય, એ માન જઈને પૂછજો, એક બાપને જઈને પૂછજો, બેનને જઈને પૂછજો, ભાઈને જઈને પૂછજો, કાકા કુટુંબને જઈને પૂછજો, મામા મુહારને જઈને પૂછજો. જેના સપના ઘણા જોયા હતા, એના લગ્ન કરાવશું, એના દીકરી દીકરા રમાડશું, બધાય સપના તું તોડીને હાલી ગયો દીકરા. એવી તો અમારે શું થઈ ભૂલ તારે? પણ કહેવાય છે ને, જેની જન્મ દેનારી માં અને જેનો બાપ, જેનું કાકા કુટુંબ ને જેનું મામા મુહાળ, અહીંયા ઈ દીકરા અલ્પેશને યાદ કરીને સવા મહિનાનો કાર્યક્રમ રાખતા હોય અને અહીંયા મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમાત્મા કારણે મને માગતા ન આવડે લાજ. જેને પણ અલ્પેશ ઉપર પ્રેમ ભાવના હોય એ જ આટલો સુધી આવજો, ના હોય તો ગોગાશિયા કરો નહીં, જ્યાં બેઠા છો બેહી રહેજો અને ભજનમાં ધ્યાન દેજો. અને જે સમાજની અંદર જે ભજન ચાલે છે ભજન તરફ જવું છે મરણવાણી માટે, ત્યારે સાઉન્ડ નોના નોણપણ મે ઓય અલ્પેશ લગની લગાડી તું જતો રહ્યો દીકરા. એ ડીસાની મારા મેરિયા વાળાનો વાસ. મારી તો વાવા કરો, મારે કાલ બારમું થાય, હું કાલ બારમા લાકડામાં હમાઈ જવાનો છું, પણ મરવું તો વટથી મરવું, આવી રીતે નહીં કે હુદી ઓ પડી મારી પાલન પરિયા પરિવારની.
શેરીઓ. ઓય અલ્પેશ, તને જોયા વિના એ મને હંસાને રહ્યું નહીં જવાતું દીકરા. અરે રે રે, જેનો દીકરો મરી જાય એને ચારે દિશોનો વાયડો વિધિ જાય જરા. એ સપનું જોયું તું કે તારા લગન કરાવું, તારી જાજેરી જોડું જો. એ અલ્પેશ, તને તારી મમ્મી બોલાવે, તારી રાખડી બોધવા તારી બેનડી બોલાવે ઓ વીરા. ઓય રે ઓય રે ઓય ચેલૈયા. એ હું જોઈ ગયો નથી ને જોઈ જવાનો નહીં ઓ મા. તારો ઉગે તને મળવા ના આવું તો ઓય અલ્પેશ, તારી માનું એવું કેવું છે ઓ દીકરા, જેને તને ઓગરી કરી માઈ, જેને તને આવો રસ્તો બતાયો હોય ઓ દીકરા. એ દીકરા, એ મને એમ નથી મળતા ભાઈ. એમને એમ આવો હતર કઈ અઢાર વરહનો નહીં બનતો દેરા. રે મારા લાલના ખજાના. એ તને દીવાન દાદા બોલાવે, તને દીવા દાદી બોલાવે દીકરા.